ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો સૌથી પહેલાં છે ને આપણે ભગવાનને યાદ કર્યા, દીવાબત્તી કરી નાખ્યા છે અને હવે છે ને ભાખરી કરવાની છે, કારણ કે કેટલા દિવસથી ભાખરી ખાધી નથી, તો હવે ભાખરી કરી નાખો. જો ટીવીમાં હનુમાન ચાલીસા.
પ્રિયાંશી જો અત્યારે પ્રાર્થના કરવા મળે છે, ભજન વાગે છે ને એટલે.
ગાર્ડનમાં આવ્યા છીએ વંદનને વોકિંગ કરાવવા અને વંદનભાઈ કરી રહ્યા છે વોકિંગ. હાલ હાલ હાલ,
આ બાજુ
પગ ત્રાસા પડે છે, સીધા પેટ
નોખા પગ રે. આમ આમ જ
આમ જ હાલવાનું, પગ થોડાક આગળ આ બાજુમાં આટી ચડાય છે.
કાંઈ અઘરું નથી તારા માટે, કેટલું ઈઝી છે જોતો, કેટલું મસ્ત ચાલે. આમ જ હાલવાનું
ગોઠણ છે ને તું એક ટાઈટ નથી કરતો, એ ટાઈટ કરી દે ને તો બહુ મસ્ત હલાય.
જો. અને આટી એક પગ નો ચડવો જોઈએ, એક ધ્યાન રાખવાનું, સીધા પગ પડવા જોઈએ.
તો હાલો ઘડીક વંદનને છે ને આખું આ ગાર્ડન ફરતો રાઉન્ડ મરાવવાના છે, પછી વ્લોગમાં મળીએ. કેટલું મસ્ત વાતાવરણ છે.
કોલ કરજો, હું લઈ જઈશ તમને ગાડી.
અહીંયા એક કૂતરું છે, એક ધારું ક્યારનું વંદનની સામું જોવે છે. વંદન આ તને ઓળખતું લાગે કૂતરું, હે? આમ જો આવી રીતના સ્ટેન્ડિંગ ન થાય, ગોઠણ ટાઈટ કરે. હાલ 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 હાલ, જો ઓલું કૂતરું તારી સામું જોવે છે, આ બાજુ ફરી ગયો આખું.
હા, આવડું. હા હા, વંદન વંદન.
આ વંદનને ઓળખો છો તો તમારે ભેગું લઈ જાવ ને, આમ થાય ચાર પગે જ તમારે ગોળે હાલે, કૂતરાને ગોળે જ તે ચાર હાથે ને પગે હાલે કા.
આમ લેવું છે બધું.
તો વંદન હવે છે ને થાકી ગયો છે, પણ એની મંજિલ છે ને સામે ખુરશી રહીને ત્યાં લગી એને ભોગવાનું છે. મંજિલથી આટલો દૂર છે.
આવી ગયો.
હલો, મંજિલ પણ હાથમાંથી વહી ગઈ છે. કોક બેસી ગયું, મેં કીધું તું કોક બેસી જાય તારી મંજિલ વહી જાય.
એ જડો પકડે.
ખાવ.
અને કેમ ખેંચવાનું હોય?
હેના કે ભાઈ
હે, કર કર, આ પગ ઉપર વજન દઈને હલાય પગ.
કઈ હા, વજન જ છે હવે.
બસ, હા, કર
ચલો, કરો કરો કરો.
કર કર કર. આખો વંદન પગ ઊંચો થવો જોઈએ.
ના નથી પકડવું, અહીંયા હાથ પકડ.
ન્યા નથી પકડવાના, અહીં પકડ, બસ કર.
હાલ હાલ,
વંદન કસરત કરે છે. આ પગ નથી ઊંચો થતો.
લે હાલ, લે ઓલો પગ લે.
જો આમ આમ લે ને ફાસ. વંદન પાછો નવી કસરત કરવા માંડ્યો છે. જો હિસકા ખાય છે વંદન. ઓહો, જો હિસકા ખાય છે. તારે હિસકા નથી ખાવા? હા, હિસકા નથી ખાવા? આ ગોઠણ ટાઈટ કર. આ ગોઠણ ટાઈટ નથી કરતો, એ હાલે નહીં. હાલો, હું વહી જાઉં છું અને એકલો મેકી મેકી વંદનના પગ કેટલું હા પહેલી વખત બગડાય છે ધૂળવાળા.
પહેલી વાર બગડ્યા,
આટલા વરમાં એટલું હાલો. કેમ છું? પપ્પાને પરસેવો છૂટી ગયો,
મજા આવી ગઈ. ઠંડીમાં પરસો વળે, બોલો.
તડકો ખાઈ લીધો ને તે. કેમ છું?
બસ.
તને મજા આવી? કેવું લાગ્યું?
હમ
કેવું લાગ્યું એ તો કે. હે, આમ ગમ્યું હાલવું? આમ ડોક હલાવીને નહીં, અહીં સામું જોઈને કે કેવું કસરત કરવી ગમી?
હા, પણ
કાલ આવવાનું છે?
કાલાવાનું
છે ને વંદનાએ હકાવી દીધો છે અને થોડી કસરત કરાવી દીધી. કેટલું મસ્ત વાતાવરણ લાગે સવારમાં બહાર નીકળી. હવે ઘરે જઈએ છીએ. કોનું કામ છે? કોનું કામ છે? જો આ બેન સ્કૂલેથી આવી ગયા છે અને મેં દાળ ભાત બનાવી નાખ્યા છે.
એમાં હું છે, આજે બે દિવસ કરવાનું છે.
રિયાનજી શું કરે છો?
નંગા ના ખોજો.
નગાલાનો ન લખે છો તો લખી નાખો.
હા,
હાલો, અને ઘૂંટને એટલે તને આવડે હે ને. ગોળ મીંડું કરીને નહીં કરવાનો. રિયાન્સી ગોળ મીંડું કરીને નગારા ન કરતી હતી. એનો શોર્ટ વિડીયો તમારે જોવો હોય ને,
મમ્મી આવી ગયો.
આવી ગયું તો કર હાલ. એને નગારા ન કેમ કર્યો હતો ને એનો શોર્ટ વિડીયો છે ને આપણે ફેસબુકમાં મેકવાનો છે.
ક્યાં હતા?
નગારા ન લખાય.
આવો.
હા,
ઓકે.
છે ને ગોળ મીંડું કરીને નગારા ન લખે છે. પછી
C M
પછી
B C C.
રિયાન્શીએ નગારા ન કર્યો. આવો હાલે નહીં ભૂસ હાલ, એમ ન કરવાનું હોય. જો આ પેન્સિલ પકડ, હાથ લાય, શીખવાડું તને.
ઓકે.
જો આ રહ્યું ને, આ અહીંયા પેન્સિલ રાખીને આમ કરીને પછી આમ સીધો ઊભો લીટો કરવાનો અને પછી આમ આડો લીટો કરવાનો. જો થયો નગારાનો નો, એ રીતના કરવાનો.
હા.
એમ કર,
ઓકે.
મેં કરાવ્યો એમ કર.
E E એમ એ તું મમ્મા.
હું હવે બધાય નથી પકડીને કઈ કરાવવાનું, હાથે કેમ શીખીશ? તો જો અહીંયા પેન્સિલ રાખવાની, બરોબર? પછી આમ કરીને આમ ગોળ મીંડું કરીને પછી આમ ઊભો લીટો કરવાનો અને પછી આડો લીટો કરવાનો.
આ આ માથે આવતું.
નહીં કરો હાથે, હાલો. હે રીવું, એ મને સંભળાતું નથી.
કેમ?
સ્વરથી બોલતી હોય ને તો સંભળાય.
હમ.
હા,
જમા આવી ગયું.
શું આવડી ગયું?
આ ખતા ખાઈ ગયું. પતપ.
શું લખશું? આ પતંગનો પ લખે છે રીવું, પતંગનો પ.
પતપ. પતપ.
પતંગ સગાવવાની છે તારે? ઉત્તરાયણ આવે છે રીવું, તને ખબર છે? હે, હાલ હોમવર્ક કરવા માંડ, પાછી વાતુડી વાતું કરવા માંડીશ. હોમવર્ક કરવા માંડ, હાલ હાલ જલ્દી હોમવર્ક કર, પછી હાલા કરાવવાના. રીવું જો સ્કૂલે આવીને ખાઈને હોમવર્ક કરી નાખે રોજ, કા બેટા? ડાઈ દીકરી છે. ને જો ગાડી સર્વિસમાં આપી હતી તો પાછી છે ને એકદમ નવી થઈને આવી ગઈ છે. જો એટલી ધૂળ થઈ ગઈ હતી ને કે વાત પૂછોમાં. ગામડે ગયું હોય એટલે વધારે બગડી ગઈ હોય. અંદર ચોખ્ખી થઈ ગઈ હો ગાડી. અહીંયા એટલું કચરું હતું ને બધું સાફ થઈ ગયું. ને અહીંયા કોણ બેઠું છે ખબર?
કરાવવાનું
જો
કરાવી તો સારું.
પાછી ધૂળ સડી તો ગાભા મારવા માંડે. પણ આખું આખું જ કરી નાખાય ને તો એમ આખું જ કરી નાખાય ને.
હમ આખું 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 આ કેમ લીટા લીસોટા છે એમાં.
હા, કોટિંગ કરવાનું. જો ગાડીમાં કોટિંગ કરવાની વાત થાય છે, હવે કોટિંગ કરાવી નાખવું છે એમ. હમ
બાપુ ખાતી.
પાણીપુરી નથી ખાધી? કોને ખાવીશ?
મારે.
તો પપ્પાને કે મને પાણીપુરી ખાવા લઈ જાઓ, પૂછ્યાય તો જાતો, પૂછ્યાય તો. બિસ્કિટ ખાય છે અને પાછી પાણીપુરી ખાવી છે.
ગાડી આવી ગઈ હતી.
જો વંદન ને એના પપ્પા સ્કૂલે લેવા ગયા છે અને રિયાંશી એની રાહ જોવે. હે, તો વંદન આવી ગયો સ્કૂલમાંથી. હવે ના ના હો, વંદન એમ પૂછે તમે ક્યાં ગયા તા? હારે આવ્યા ને એટલે ને ફાઇનલી પાણીપુરી ખાવા આવી ગયા છે.
માણેકવાડા બગસરા.
જો પાણીપુરી
એસી છે ને એસી
ફાઇનલી જો આપણા હાથમાં આવી ગઈ છે પાણીપુરી. તો વંદનનું ચૂરણ સ્પેશિયલ
મિક્સરમાં. તારું મોઢું નાનું છે ને એટલે પૂરી મોટી આવે. હમ
પાણીપુરી તો ન ખાય, આખું યુનિફોર્મ બગાડ. ગાડી હજી નથી આવી સર્વિસમાં.
તો પણ
તું કહેતો મારે ગાડી જોવી, સર્વિસમાં આવી ગઈ એમ, ગાડી આવી જ નથી તો
વેઠીને વાઘ છે.
તો પણ હું વાકા.
ફાકા જીતતા જ ગાડી કાલ આવવાની.
હેલો,
કાલ આપવા આવી, ટાઈમ નથી, ઘરે વહી ગયા. આપણે લઈ આવી છે એવું કરવું છે.
હું કરશું? લઈ આવી છે, તાર લાયસન્સ હોય તો લઈ આવી.
પાછળના રોડ જ થઈને આવી જાય.
તું તું હાકી લઈશ તો લઈ આવી એમ.
કેલેન્ડર ભરે તો હાલ કે નહીં?
એ રિક્ષા
આ લે.
હે હું તું હાકી લઈ? હાલો રેવું હાકી લે તો ગાડી લઈ આવો.
ચાલો તો આ ટુ વ્હીલ કોણ આપશે પછી?
એ તો મને
ઘરે મૂકતા આવી તો
અમે છે ને વંદન ને સ્કૂલે લઈને આવીને વરસાદ રસ્તામાં લગન
પપ્પા સુરતમાં વરઘોડા વરઘોડા ટુ વ્હીલ લઈને નીકળવાનું હો પપ્પા.
લગન ગાળાનું ટ્રાફિક. અહીંયા બીજો વરઘોડો, અહીંયા નકરા છે ને ફાર્મ છે ને વરઘોડા ઉપર વરઘોડા જ છે. હજી અહીંયા એક વરઘોડો છે,
હવે આ માથે તારો
પાછો વરઘોડો. ફાર્મના ડેકોરેશન તો જો.
પેલા પણ ચાવી લેવા જાવ ને, ઘરે કોઈ નહોતું તો શું કરે? ગાડી તો મૂકી દે ને, ગાડી લઈને ક્યાં જાય? પાછું કાલે ગાડી લઈને જવું હોય ને ધક્કો. મેં કીધું ચાવી તમે લેતા જાઓ, હું ચાવી તમારી પાસે લઈ જાય.
તો હવે ગાડી કેમ હાલે?
ભાગી ગયા ગાડી પર. એ તો ચાવી કાલે આવી. આજ આજ કે કે હાંકવાની છે તારી ગાડી? ગાડીનું એટલું બધું કેમ તારે ઓલું છે, આવડતું નથી કાંઈ ગાડી હાંકતા. ગાડી મારે હાંક્યું તો એને બહુ ઉપાડી. તને આવડી જશે ને? અરે ચાવી જોરે, ચાવી અહીંયા હાલે હાલે. આ ગાડીની
આણે રોવાનું શરૂ કરી દીધું. નીચે ગાડી આવી ગઈ ને એમ કીધું ને સાવી દેવાનું ભૂલી જ જશે એમાં.
હાલે જોરે હાલે
ભલે બટકા ભલે હાલે,
હાલે હાલે. પેલા બટકા પપ્પી ભલે. શરદી છે હો, ખબર છે ને?
આવું હાવું હોય.
આ ગાડી ને ગાડી લેવાની, ગાડી લેવાની છે.
મેં એમ કીધું ને ગાડી સર્વિસમાં નથી આવી અત્યારે લગી. એમ કીધું તો અત્યારે નીચે આવ્યા ને તો ગાડી ભાડી ગયો. એમ કીધું ગાડી મેકીને વહી ગયા છે
પપ્પા પપ્પા મમ્મી નો હોય તો હાલશે, પણ ગાડી જોશે.
એમ થઈ ગયું હે ને.
બસ આ મળી ગઈ ગાડી તને. છે આપણી કિચન જોઈ લેજો, આપણું જ છે ને.
બીજાની નથી ને પાછી જોઈ લેજે.
આપણી ચાવી તોડી નાખશી લ્યો તો.
જોવા દે, હાલે જોઈ લે, જોઈને મને આપી દે. એ થોડી તોડે.
એમ નહીં, હાવ આમ ન હોય, આમ આમ હોય, આમ રોવા માંડવાનું.
એક દી સારું જ આવ્યો છે, આવી ગાડી નો આવી હોત તો આ જશે સર્વિસમાંથી.
તો
હે
આ ગાડી ક્યાંય તમે એમ કહો છો કે આ ગાડી બીજે મેં કાંઈ અહીંયા કરતા હતા, આ કાંઈ રેવા દે હે?
ગાડી નીચે ભાળી ગયો ને એટલે કે સાવી ક્યાં છે? તે કીધું સાવી કાલ દઈ જાહે એમ કીધું ને ત્યાં એણે રોવાનું શરૂ કર્યું.
તોય ઉપાધિ. મેં એટલે કીધું, નકર કે હાલો આટો મારવા પાછો. હમ
આ આમ નો હાલે હો, ગાડી પાછી દઈ દેવી પડશે તો આવું કરે તો. તો આટલું ઝડપી હાલવા માંડ ને કસરત કરીને.
હમ
વાવ મમ્મા,
હા તું હાલે તો હો. તો અત્યારે છે ને પુલાવ, ભાખરી અને ચા બનાવી નાખ્યું છે અને મરચા પુલાવ બનાવ્યા છે અત્યારે.
મરચા.
અને આ બધા જો હું ભાખરી સેલી બનાવતી હતી ને તો આ બધા ખાવા માંડ્યા છે. મારી વાટે કોઈ રહ્યું નથી.
બહુ ભૂખ લાગી,
હે
બહુ ભૂખ લાગી હતી તો શું કરું?
પાણીપુરી ખાધી હતી ખબર છે ને? હે
પણ આજ પડે એટલે ભૂખ તો લાગે છે ને.
હું ને મેં એકે બે પ્લેટ પાણીપુરી ખાધી હતી. આ બધા એક એક ખાધી હતી એટલે મને ઓછી ભૂખ લાગી છે. આવું કેવા બન્યા છે?
હા
હારા બન્યા છે. તને ભાઈવા?
હા.
ભાખરી
મારે રિયાન્શીને આવું ચટપટું જ ભાવે, ભાખરી નો ભાવે. કા બેટા
હા છે ભાખરી.
ખાય છે? આજ વળી ખાતી હશે, નકર તો ચટપટું જ ખાવું એને.
હમ.
સારું સારું ભાવે, સારું સારું ભાવે ને તને? નો ભાવે? તો ચાલો હવે જમી લેવી.